નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે આપણે ફરીથી આવ્યા છીએ ભાડાની કચેરીમાં કે જે ભાડાની કચે- કચેરીમાં ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે. અ, આપને ધ્યાનમાં હશે કે જે રાજકોટ ગેમ ઝોનની ઘટના બની હતી એના બાદ ભુજ શહેરમાં એવી ચાલીસ પ્રોપર્ટીઓ છે કે જેની ફરિયાદો થયેલી છે અને એના બેઝમેન્ટમાં ગેરકાયદેસર એનો ઉપયોગ ચાલુ છે. એ અ, જે પ્રોપર્ટીઓની ફરિયાદ હોવા છતાં ભાડાએ માત્ર નોટિસો જ ફટકારી છે. નોટિસો ફટકારી અને ભાડાએ સંતોષ માની લીધો છે, પરંતુ આવી જો કોઈ દુર્ઘટના થાય તો એની જવાબદારી કોણ લેશે? એના માટે અમે ભાડાના અધિકારીઓને મ, સંપર્ક કર્યો, પરંતુ ભાડાના અધિકારી કોઈ પણ ઇન્ટરવ્યૂ આપવા માટે રાજી થતા નથી, કેમ કે મોઢામાં ભ્રષ્ટાચારની મોટી મીઠાઈઓ ભરેલી છે, એટલે એ ભાડાના અધિકારીઓ કોઈ પણ કેમેરા સમક્ષ કાંઈ બોલવા માટે રાજી થતા નથી. પરિણામ સ્વરૂપ એવું આવે છે કે જ્યારે આવી દુર્ઘટના બને છે ત્યારે શહેરીજનોનો જ ભોગ લેવામાં આવે છે. પછી આપણે અ, સુરતની તક્ષશિલા કાંડની વાત કરીએ કે રાજકોટ ગેમ ઝોનની વાત કરીએ કે વડોદરાના હરણીકાંડની વાત કરીએ કે મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટનાની વાત કરીએ, આવી દુર્ઘટનાઓમાં હર હંમેશ સામાન્ય વ્યક્તિઓનો જ મરો થાય છે. પરંતુ આ જે અધિકારીઓ હોય છે, જેને આપણે સાદી ભાષામાં હરામખાયા અધિકારીઓ કહી શકીએ છીએ, આવા અધિકારીઓ મોટી મીઠાઈઓ લઈ અને અ, ચૂપ બેસે છે અને એમની જે સરકારી પવિત્ર ફરજ છે એ પવિત્ર નથી નિભાવતા. પરિણામ સ્વરૂપે આપણા અ, ગુજરાતની અને કચ્છની જનતાને ભોગવવાનો વારો આવે છે. આપને કહી દઉં કે કચ્છ જિલ્લો એ સૈસ્મિક ઝોન પાંચમાં આવતો હોવાથી કચ્છ જિલ્લામાં સમયાંતરે મોટા ભૂકંપો આવતા રહે છે. પછી એ ભૂકંપ ઓગણીસો છપ્પનના ભૂકંપની વાત કરીએ આપણે કે બે હજાર એકના ભૂકંપની વાત કરીએ, હજારો લોકોના મૃત્યુ થયા છે અને એ હજારો લોકોના મૃત્યુ પાછળનું કારણ આવા હરામખોયા અધિકારીઓ જ હોય છે કે જેઓ અ, ભ્રષ્ટાચાર અ, કરી અને મોટી મીઠાઈઓ લઈને પોતાનું મોઢું બંધ રાખે છે. માન્ય અદાલતોમાં જ્યારે આવા કેસો જાય છે ત્યારે અદાલતોએ ખૂબ એમના નાક વાઢેલા છે, પરંતુ આ અધિકારીઓ, જેમ તમને કીધું કે હરામ ખાયા છે, એટલે એ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી અને પરિણામ સ્વરૂપે સમયાંતરે ગુજરાતમાં આવી અનેક ઘટનાઓ બની છે અને આવનારા દિવસોમાં પણ અનેક ઘટનાઓ ઘટશે અને એનામાં હજારો લોકો અ, મૃત્યુ પામશે ત્યારે પણ આ અ, તંત્ર જાગવાનું નથી. આપણા ગૃહમંત્રી જે મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે કે એક પણ ચબરબંધીને છોડવામાં આવશે નહીં, પરંતુ એમની છત્રછાયા હેઠળ આ ભાડાના અધિકારીઓ દરેકે દરેક જગ્યાએ જે ડેવલપમેન્ટ ઓથોરિટી છે, નગરપાલિકાઓ છે, મામલતદારો છે, એ અધિકારીઓ કોઈ જ કામ કરતા નથી અને ફરિયાદો છતાં જો એ અ, લોકોનું કામ ન કરતા હોય અને હજારો લોકોના જીવ જતા હોય તો આવા અધિકારીઓને અગરબત્તી કરવી ને કરવાની જ રહે.
અ, પરંતુ અ, સૌથી મોટો કંટાળો એ છે કે આ અધિકારીઓ અને રાજકારણીઓ બંને સાંઠગાંઠ કરી સામાન્ય જનતાને ઉલ્લુ બનાવીને છેતરે છે, પરંતુ અ, પોતાના ઘરો ભરે છે અને જનતાના જીવ ઉપર જોખમ ઊભું કરે છે. નમસ્કાર, હું સમય સંદેશ ન્યૂઝમાંથી દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.